માંગરોળ જી જો દેખો ફોન વાગે જ કોઈ ઉપાડવા તૈયાર નથી હા ભાઈ શું તાજ ભાઈ તમારું નામ શું છે નામ શું છે ભાઈ તમારું ફોન કેમ ઉપાડતા નથી તમે આ ફોન વાગે જો અત્યારે તમારું તમારું નામ શું છે હાર્દિકભાઈ હતા આખું નામ ચાલો હાર્દિક ફોન કેમ ઉપાડતા નથી ભાઈ તમે હે બા રિંગ વાગતી હતી અત્યારે જોઈ મેં લાઈવ અત્યારે ચાલો ચાલુ છે તમે કેમ ફોન ઉપાડતા નથી ને ફો ક્યારે માણસો કોને આપ્યો લેખિતમાં બતાવો મને ક્યાં બતાવો લેખિતમાં અમીનભાઈ પીર કગડા સોસાયટી લેખિતમાં બતાવો મને ના વિડીયો બંધ નહીં થાય લાઈવ ચાલુ છે વિડીયો બંધ નહીં થાય આ બામણ સાહેબ દેશે તારું શૂટિંગ આખી આખું વિડીયો બંધ નહીં થાય નહીં વિડીયો બંધ નહી થાય જોકે હવે ફોન ઉપાડ છે ફોન પણ ઉપાડતા નથી હાલત છે પાંચ વાગ્યા રિપેર નથી કરતા ભાઈ હમણાં સુઈને ઉભા થયા ભાઈ બી માંગરોળ અજી બી માંગરોળ અત્યારે માણસો હેરાન થઈને રૂબરૂ આવે છે ફોટ લગાવે છે ત્યાં ફોટ નું જવાબદારી નથી તમે ધ્યાન દેતા